દોસ્તો, આજના આ વિડીયોમાં વાત કરીશ નરેશ કનોડિયાની ફિલ્મોગ્રાફી વિશે. તેમની બધી જ મૂવીનું લિસ્ટ આ વિડીયોમાં સામેલ કરવાની કોશિશ કરી છે, તો ચાલો વિડીયોને શરૂ કરીએ. સૌથી પહેલાં તે અલીને આવ્યા ફૂલમાં નજર આવ્યા. તેના પછી જીગર અને અમી ફિલ્મમાં નજર આવ્યા. તેના પછી તાના રીરી, વણઝારી વાવ, સૌભાગ્ય સિંદૂર, તમે રે ચંપોને અમે કેળ, મેરુ મુણાંદે, જય ભાથીજી મહારાજ, હિરલ હમીર, રૂડો રબારી, જોગ સંજોગ, ઢોલી, અખંડ ચૂડલો, દુખડા ખમે એ દીકરી, સંપ ત્યાં જંપ, ધર્મ, વટ વચનને વેર, જુગલ જોડી, ઢોલા મારું, મરદનો માંડવો, શેરને માથે સવા શેર, તેજલ ગરાસડી, હિરણને કાંઠે, કંકુની કિંમત, અબીલ ગુલાલ, સોરઠનો સાવજ, સાજણ તારા સંભારણા, પાલવડે બાંધી રે પ્રીત, ઓઢું તો ઓઢું તારી ચૂંદડી, સોનલ સુંદરી, મેરુ માલણ, સોનાનો સૂરજ, ખબરદાર, દોઢ ડાહ્યા, ઉજરી મેરામણ, લોહી ભીની ચૂંદડી, સાયબા મોરા, કેસર ચંદન, પારસ પદમણી, મોતી વેરાણા ચોકમાં, મારી લાજ રાખજે વીરા, અંતિમ ઈચ્છા, સત્યવાદી રાજા હરિશ્ચંદ્ર તારામતી, વીર બાવાવાળો, મજે લેલો, છોટા આદમી, ધરમભાઈ, રાજકુંવર, જોડે રહેજો રાજ, લાડી લાખની સાહેબો સવા લાખનો, શરદ પૂનમની રાત, આલોને માળી ગરબે રમાડું, નર્મદાને કાંઠે, લાજુ લાખણ, ઝૂલણ મોરલી, કાળજાનો કટકો, મારે ટોડલે બેઠો મોર, પંખીડા ઓ પંખીડા, ટહુકે સાજણ સાંભળે, રાજ રાજવણ, શ્રી નાગદેવ કૃપા, હાલો ને આપણા મલકમાં, રઢિયાળી રાત, વટનો કટકો, ઊંચી મેડીને ઊંચા મોલ, ગરવો ગુજરાતી, આંગણે વાગે રૂડા ઢોલ, સાથિયા પુરાવો રાજ, રાજ રતન, બેની હું તો બાર બાર વર્ષે આવ્યો, ગોવાળિયો, કડલાની જોડ, પ્રીત પાંગરે ચોરી ચોરી, પરભવની પ્રીત, મા બાપને ભૂલશો નહીં, લખતરની લાડીને વિલાયતનો વર, ખોડિયાર છે જોગમાયા, સાજણ હૈયે સાંભળે, પરદેશી મરિયાણો, મહેંદી રંગ લાગ્યો, સંત શ્રી સવા ભગત, દાદાના આંગણે તુલસીનો ક્યારો, દલડું લાગ્યું સાહેબાના દેશમાં, મણીગર મારા મલકનો, પારકા પાદરની ગોરાંદે, મન સાહેબાની મેળીએ, ઊંચા ખોરડાની ખાનદાની, દલડા લીધા ચોરી રાજ, તમે જીત્યા ને અમે હાર્યા, તારી મહેંદી મારે હાથ, આંગણિયા સજાવો રાજ, કાંટો વાગ્યો કાળજે, વાગ્યે પ્રીત્યુના ઢોલ, પ્રેમ ગોરી તારો કેમ કરી ભૂલાય, મારા મન છોગાડા ઢોલા, બાપ ધમાલ દીકરા કમાલ, ઢોલી તારો ઢોલ વાગે, આંખણીએ તરસે પિયુની વાટમાં, વીર ભાથીજી મહારાજ, આલો ભેરું અમેરિકા, પ્રીત ઘેલી રાધા, કાન ઘેલી રાધા, જય કુબેર ભંડારી, રાધાની બાધા, તું તો સાજણ મારા કાળજે કોરાણે, મારા રુદિયે રંગાણા તમે સાજણા, વાગી પ્રેમ કટારી તારા પ્રેમની, સાવરિયા દઈ દે ને રંગની ચૂડી, તમે પારકી માનો કે પોતાની, દીધેલા કોલ રાજ નહીં રે ભૂલાય, દલડું દીધું કારતકના મેળામાં, રાજવીર, ચારે દિશામાં ચેહરમાં, માને વાલો દીકરો ને દીકરાને વાલી માં, બાપા સીતારામ, પ્રેમ ગોરી તારો કેમ કરી ભૂલાય, પટેલની પટલાઈને ઠાકોરની ખાનદાની, સાથી રે સાથ ના છૂટે, જાનુ મારી લાખોમાં એક, વાગ્યા પ્રીત્યુના ઢોલ, કાયદો, તારો સુર મારા ગીત, ધંતિયા ઓપન, માઇન્ડિંગ વિથ મેનકા, જીગરજાન, તુજને પોકારે મારી પ્રીત વગેરે જેવી ફિલ્મોમાં નજર આવ્યા. તો દોસ્તો, આ હતું નરેશ કનોડિયાની ફિલ્મોનું લિસ્ટ. તો તમને આમાંથી કઈ સૌથી વધુ પસંદ છે તે કમેન્ટ કરીને જરૂર બતાવી અને વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.